નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
કડવા પાટીદાર સમાજે ઉમિયાધામના નિર્માણનું ભગીરથ કાર્ય શરૂ કર્યું છે. એક તરફ અમદાવાદમાં ઉમિયાધામના નિર્માણનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે, ત્યારે બીજી તરફ વડોદરામાં પણ ઉમિયાધામના નિર્માણની પહેલી ઈંટ મૂકવામાં આવી છે. મા ઉમિયા કડવા પાટીદાર સમાજના કુળદેવી છે, જેને લઈને કડવા પાટીદાર સમાજ દ્વારા રાજ્યમાં ઉમિયાધામનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે વડોદરા શહેરમાં વસતા 1.25 લાખ કડવા પાટીદાર સમાજ દ્વારા આશરે અંદાજિત 8 કરોડ રૂપિયાના ખર્ચે ઉમિયાધામમાં ભવ્ય શિખર બુદ્ધ મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે. ગતરોજ તરસાલી ખાતે ઉમિયાધામ માટે મહાભૂમિપૂજન સમારોહ યોજાયો હતો, જેમાં ઉમિયા માતાજીના સંસ્થાન ઊંઝાના આગેવાનો, વડોદરા શહેર અને આસપાસના વિસ્તારોના ભક્તો, વિવિધ સમાજના પ્રતિનિધિઓ, રાજકીય આગેવાનો, ઉદ્યોગપતિઓ અને સમાજના શ્રેષ્ઠીઓ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વૈદિક મંત્રોચ્ચાર અને પરંપરાગત વિધિ વિધાનો સાથે ભૂમિપૂજન થયું હતું.
અમે એવું છે કે જ્યારે મા ઉમિયા ધામ બની રહ્યું હોય ને તરસાલી આવી પાવન ભૂમિઓ બન્યું હોય, તો પહેલાં તો પાટીદાર સમાજને, તમામ પાટીદાર સમાજને બહુ ખુશી છે કે અમારા તરસાલી વિસ્તારની અંદર સરસ મજાનું ધામ બની રહ્યું છે. અને કહે છે ને કે સર્વસ્વ એ જ કરનાર છે. કાર્ય તો એટલું સુંદર સરસ છે, જેમ કે આર્કિટેક્ટ છે અને જેમ બધા કોન્ટ્રાક્ટર છે, જે મંદિરના કાર્યકર્તાઓ, એ રીતે બહુ સરસ રીતે બધું આયોજન તો થઈ રહ્યું છે, પણ મા ધારશે એ રીતે થશે. અને આજે સરસ મજાનું જ્યારે તરસાલીનું ઉમિયાધામ બની રહ્યું છે ને, તો આનંદનો પાર નહીં, ખુશીનો પાર નહીં. આજે બધા જ ભક્તોથી લઈને નેતાગણ પણ આજે અહીંયા હાજર છે.
વડોદરામાં તૈયાર થનારું ઉમિયાધામ માત્ર ધાર્મિક કેન્દ્ર જ નહીં પરંતુ સમાજમાં સાંસ્કૃતિક, શૈક્ષણિક અને સેવાકીય પ્રવૃત્તિઓનું કેન્દ્ર બનશે. ક્લાર્કથી કલેક્ટર અને સરપંચથી સાંસદ જેવા ઉચ્ચ હોદ્દાઓ સુધી સમાજના યુવાનો પહોંચે અને સમાજનો સર્વાંગી વિકાસ થાય તે માટે ઉમિયાધામ મહત્વપૂર્ણ સાબિત થશે.
વડોદરા શહેર ધાર્મિક નગરી છે, નવનાથ મહાદેવની નગરી છે. એમાં જ્યારે આરાધ્ય એવા ઉમિયા માતાનું મંદિરનું આજે ભૂમિપૂજનનો કાર્યક્રમ હતો. વડોદરા શહેર અને જિલ્લામાં પહેલી વખત અને પહેલા સ્થાન ઉપર મા ઉમિયા ધામનું જ્યારે નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે ઉમિયા માતાજીને પ્રાર્થના કરીએ કે સૌ ઉપર આ જ રીતે આશીર્વાદ વરસાવતા રહે, સુખ, શાંતિ અને સમૃદ્ધિમય જીવન સૌનું બને એવા આપણને આશીર્વાદ આપે.
શ્રી ઉમિયાધામ ટ્રસ્ટ દ્વારા સમાજ હિતના કાર્યો સતત આગળ વધારવામાં આવી રહ્યા છે. આગામી સમયમાં થનારું ભવ્ય ઉમિયાધામનું નિર્માણ સમાજ માટે ગૌરવનું પ્રતીક બનશે. કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.